વલસાડના કેરી માર્કેટ સામે મોગરાવાડી તરફ જતા રસ્તા ઉપર ખોદકામના કારણે બાઇક ચાલકો પટકાયા. બાઇક ચાલકોને વિદ્યાર્થીઓ સ્લીપ થતા રતનસિંહ રાજપૂત અને શક્તિસિંહ જાડેજા દ્વારા રસ્તા રિપેરિંગની કામગીરી કરી.
વલસાડના કેરી માર્કેટની સામે નીચે ઉતરતા મોગરાવાડી તરફ જતા રસ્તા ઉપર કરાયેલ ખોદકામના કારણે અનેક બાઇક ચાલકો અને વિદ્યાર્થીઓ સ્લીપ ખાઈને પડી જતા જોઈ સમાજ સેવક રતનસિંહ રાજપૂત અને શક્તિસિંહ જાડેજા દ્વારા રસ્તા પર કરાયેલ ખોદકામને પૂરવાની કામગીરી જાતે કરી હતી. પાલિકા બિસ્માર રસ્તાઓનું રિપેરિંગ ન કરતા કોઈ મોટી દુર્ઘટના ન બને તેના માટે આજે પાલિકા માટે એક સાવચેતીનો સંદેશો મોકલ્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.